રાધનપુરના પરા વિસ્તારમાં જૂની અદાવતને પગલે એક એડવોકેટ અને તેમના પરિવાર પર 10થી વધુ શખ્સો દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવતા સમગ્ર પંથકમાં ભારે સનસનાટી મચી ગઈ છે. મળતી માહિતી અનુસાર રાધનપુરના પરા વિસ્તારમાં રહેતા એડવોકેટ આસિફ ઘાંચી અને તેના પરિવાર પર 10થી વધુ લોકોના ટોળાએ અચાનક હુમલો કર્યો હતો. હુમલાખોરો લાકડીઓ, લોખંડની પાઇપો અને તીક્ષ્ણ હથિયારો સાથે ત્રાટક્યા હતા. આ હુમલામાં એડવોકેટ આસિફને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી, તેમજ હાથ અને પગમાં ફ્રેક્ચર જેવી ગંભીર ઈજાઓ પામી હતી. ઈજાગ્રસ્તોની હાલત ગંભીર જણાતા તેઓને તાત્કાલિક વધુ સારવાર અર્થે પાટણ ખાતે રિફર કરવામાં આવ્યા હતા. એસોસિએશનના પ્રમુખ ભાવેશભાઈ ઠક્કરે આ હુમલાની સખત શબ્દોમાં નિંદા કરી છે અને હુમલાખોરો સામે કડકમાં કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે.
સમગ્ર વકીલ મંડળ સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને સાથે સાથે એડવોકેટ પ્રોટેક્શન એક્ટની પણ માગ કરીએ છીએ કે આવા કોઈ અસામાજિક તત્વો વકીલો ઉપર આવી રીતે હુમલો ના કરે અને એમનું પ્રોટેક્શન રહે એ માટે સરકારશ્રીને પણ રજૂઆત કરીએ છીએ કે ખાસ આનું અનુસંધાન લઈ અને અમોને રક્ષણ આપવા નમ્ર વિનંતી છે.